હાલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Mama's Rasoiમાં. આજે આપણે બનાવશું ફ્રૂટ સલાડ. તો એના માટે મેં આ દૂધ લીધું છે, 1.5 લીટર દૂધ લીધું છે. ત્યાર પછી કસ્ટર્ડ પાવડર લીધો છે. કસ્ટર્ડ પાવડર ઘોળવા માટે મેં થોડુંક દૂધ અલગ લઈ લીધું છે. અને બદામ છે, કાજુ છે, એલચી પાવડર છે અને ખાંડ છે. અને ત્યાર પછી આપણે ફ્રૂટ લીધું છે. ફ્રૂટમાં કેળા છે, સફરજન છે, ચીકુ છે, દ્રાક્ષ છે અને દાડમ છે. તો હવે એના માટે આપણે ગેસ ચાલુ કરી અને જાડા તળિયાવાળું તપેલું અથવા પેન હોય તો દૂધ ગરમ કરવા મૂકી દઈશું. અને દૂધને તો આ મેં દૂધ ગરમ થવા મૂક્યું છે અને તેને એક ઉભરો આવે ત્યાં સુધી ઉકાળવાનું છે. હવે આપણા દૂધને ઉભરો આવી ગયો છે. એક ઉભરો આવે ત્યાર પછી આપણે તેમાં કસ્ટર્ડ પાવડર, જે મેં દૂધ અલગથી કાઢેલું હતું એ દૂધમાં કસ્ટર્ડ પાવડર ભેગો કરી મિક્સ કરી હવે આમાં ધીમે ધીમે આપણે નાખતા જઈશું, જેથી કરીને ગઠ્ઠા ન પડે. જો તમે ગરમ દૂધમાં નાખશો કસ્ટર્ડ પાવડર તો એમાં ગઠ્ઠા પડી જાય, એટલે આપણે ઠંડા દૂધમાં અથવા તો પાણીમાં પહેલાં મિલાવી અને પછી જ દૂધમાં નાખવાનું. અને મેં 4 ચમચી કસ્ટર્ડ પાવડર લીધો છે. 1.5 લીટર દૂધમાં 4 ચમચી કસ્ટર્ડ પાવડર લીધો છે. જો તમને પસંદ હોય અને ઘાટો ગમતો હોય તો તમે ઓછા વધુ કરી શકો છો. અને હવે એમાં આપણે આ મેં 150 ગ્રામ જેટલી ખાંડ લીધી છે, ખાંડ નાખી. જો તમને મીઠું વધારે પસંદ હોય તો તમે વધારે નાખી શકો, પણ ફ્રૂટ બધા મીઠા હોય એટલે ખાંડ ઓછી હોય તો ચાલે. ખાંડ ઉમેર્યા પછી ખાંડનું પાણી થાય છે, તો પાણી બળે ત્યાં સુધી આપણે દૂધને બરાબર ઉકાળવાનું છે. અને ઉકાળતી વખતે તેને સતત હલાવ્યા કરવાનું છે, જેથી તળિયે ફ્રૂટ પાવડર આપણો તળિયે બેસી ન જાય. ખાંડ અને દૂધ નાખ્યા છે એટલે ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે દૂધને ઉકાળવું પડે અને કસ્ટર્ડ પાવડર પણ થોડીવાર પકાવશું. બરાબર પાકી જાય ત્યાં સુધી હલાવ્યા કરશું. ઘાટો પણ માપનો છે, બહુ આસો નથી કે ઘાટો પણ નથી. એટલે ફ્રૂટ સલાડ માટે દૂધ તો જેમ બને એમ માપે હોય તો સારું લાગે, બહુ ઘાટું થઈ જાય તો મજા નથી આવતી.
હવે તમે જોઈ શકો છો કે આપણું દૂધ બરાબર પાકી ગયું છે. હવે તેને આપણે નીચે ઉતારી અને અડધી કલાક માટે રૂમ ટેમ્પરેચર પર મૂકી દઈશું અને ત્યાર પછી આપણે બધા ફ્રૂટ મિક્સ કરીશું. તો આપણું દૂધ જે આપણે રૂમ ટેમ્પરેચર પર મૂક્યું હતું તે હવે ઠંડુ થઈ ગયું છે અને ત્યાં સુધીમાં આપણે બધા ફ્રૂટ સમારી લીધા છે. હવે બધા ફ્રૂટ એક એક પછી ઉમેરી દઈશું. તો પહેલાં આપણે ઉમેરશું બદામ અને ત્યાર પછી કાજુ. હવે આ સફરજન નાખી દઈશું. ત્યાર પછી કેળા નાખી દઈશું. અને પછી નાખીશું ચીકુ. અને પછી એમાં દ્રાક્ષ અને દાડમ આપણે નાખવા હોય ને તો એને સહેલેથી ઉમેરાય, કારણ કે એ ખાટા ફ્રૂટ કહેવાય છે. ખાટા ફ્રૂટ જો દૂધમાં પહેલાંથી નાખી દઈએ તો દૂધ ફાટી જવાનો ભય રહેશે અને ખાવા માટે પણ નુકસાનકારક છે. ઝાઝો સમય દૂધમાં રહે ખાટું ફ્રૂટ તો એ વસ્તુ ખાવામાં પણ હેલ્થ માટે નુકસાનકારક છે. એટલે આપણે ઉપરથી જ હંમેશા નાખાય, પણ અત્યારે તો હું નાખી દઉં છું. જો તમને પસંદ હોય તો તમે તેમાં શેરી પણ નાખી શકો છો, કાળી દ્રાક્ષ પણ નાખી શકો છો, તમને મનપસંદના ફ્રૂટ નાખી શકો છો. હવે હું ઇલાયચી પાવડર નાખીશ. હવે હું ઇલાયચી પાવડર નાખી દઉં છું. બધા ફ્રૂટ ઉમેરી અને આપણું ફ્રૂટ સલાડ રેડી છે. અને હજી આને એકદમ સીલ્ડ થવા દેવાનું છે, ત્યાર પછી જમવાના ઉપયોગમાં લેવાનું છે. અત્યારે રૂમ ટેમ્પરેચર પર છે. તમને જે જે ગમતા હોય એ ફ્રૂટ તમે નાખી શકો છો. ખાટા ફ્રૂટ નાખવાનું થોડુંક ખ્યાલ રાખવાનો કે સડતામાં નહીં ઉમેરવાનું, જમતી વખતે ઉમેરવાનું. હવે આપણે બાઉલમાં લઈ લઈશું. તેને દાડમથી ગાર્નિશ કરીશું.
તો તૈયાર છે આપણું ફ્રૂટ સલાડ. હવે એને એકદમ ઠંડુ થવા દઈ અને પછી જમવાના ઉપયોગમાં લેવાય. તો મિત્રો, મારો આ ફ્રૂટ સલાડનો તમને વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. Thank you.